Bagdana બબાલની અંદર હવે ધીમે ધીમે નવા નવા ખુલાસા થઈ રહ્યા છે, કારણ કે એક પછી એક આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી અગિયાર આરોપીની ધરપકડ કરાઈ હતી, હવે વધારે બે આરોપી છે એ એસઆઈટીની ટીમ છે એમણે એમને દબોચી લીધા છે. પરંતુ આ બધાની વચ્ચે આ બે આરોપી કોણ છે, હવે નવા શું ખુલાસા થવાના છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Koli સમાજના આગેવાન navneet baladhia ઉપર હુમલો કરવામાં આવ્યો ને એ પછી એક પછી એક સુરાગ મેળવવા માટે પોલીસ છે તે સક્રિય બની અને એ પછી જ્યારે ન્યાય નહોતો મળતો navneet baladhia અવારનવાર મેદાનમાં આવ્યા હતા. Koli સમાજના અનેક આગેવાનો મેદાનમાં આવ્યા હતા. બધા લોકોએ હુંકાર કર્યો હતો કે ન્યાય તો મળવો જોઈએ અને એ પછી સીટની રચના કરવામાં આવી. ધીમે ધીમે સીટની રચના થઈ એટલે સૌથી પહેલા પોલીસ દ્વારા આઠ આરોપીની તો ધરપકડ કરવામાં આવી જ હતી, પરંતુ ધીમે ધીમે નવા નવા આરોપીને પકડવામાં આવ્યા અને જ્યારે અગિયારે આંકડો પહોંચ્યો હતો એમાં ગઈકાલે રાત્રે વધુ બે આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને આજે વધુ બે આરોપી છે તેમાં ઉત્તમ ભરતભાઈ બાંભણિયા જે રતનપર નવા ગામનો રહેવાસી છે અને એમની સાથે જ અજય ઉર્ફે મોટો મંજીભાઈ ભાલિયા જે બગદાણાનો રહેવાસી છે તેમને ઝડપી પાડવામાં આવ્યું છે. આ બનાવમાં ધરપકડનો આંકડો છે એ કુલ તેરે પહોંચ્યો છે. આમની પહેલા આપણે જોયું હતું કે બગદાણા હુમલા કેસમાં અત્યાર સુધીમાં નાજુ કામડિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્ર પરમાર, સતીશ વનાડિયા, ભાવેશ શેલાડા, વીરુ સૈડા, પંકજ મેરની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આ બનાવમાં એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી. એ એસઆઈટીની જે ટીમની તપાસમાં પ્રથમ કાનાભાઈ ભીખાભાઈ કામલિયા, સંજય ચાવડા અને દિનેશ ઉર્ફે દાદુ લોમાભાઈ સોલંકીની ધરપકડ કરવામાં આવી હતી અને એમાં જ હવે જે વધારે બે આરોપી છે તે ઉમેરવામાં આવ્યા છે. ઉત્તમ ભરતભાઈ બાંભણિયા જે રતનપર નવાગામના રહેવાસી છે, એમની જ સાથે અજય ઉર્ફે મોટો મંજીભાઈ ભાલિયા જે બગદાણાના રહેવાસી છે. એટલે કે ધીમે ધીમે આંકડો અત્યારે તેર સુધી પહોંચી ગયો છે. હવે એ પણ જોવાનું છે કે આવનાર સમયની અંદર જ્યારે આ તેર વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તો બીજા કયા એવા આરોપી છે કે જેમના નામ ખુલે છે, કારણ કે અહીંયા જે મુખ્ય આરોપીનું નામ કહેવામાં આવતું હતું એ jayraj ahir છે. એ તો ગઈકાલે એસઆઈટીની ટીમ છે તેમની સમક્ષ હાજર થયા હતા, સાડા ત્રણ કલાક પૂછપરછ ચાલી હતી. પણ આ બધાની વચ્ચે હવે કોઈ નવા નામ છે તે સામે આવે છે કે કેમ તે પણ જોવાનું રહ્યું. આ બધાની વચ્ચે એ પણ સાંભળીએ કે જ્યારે જયરાજ આહિરને એસઆઈટીની ટીમ સમક્ષ બોલાવવામાં આવ્યા હતા અને જ્યારે એમનું નિવેદન પૂરું થયું એ પછી જયરાજ આહિરે શું કહ્યું છે.
તે ચાલુ છે હતી અને હાલ છે પાંચ કલાકે શરૂ થયેલી પૂછપરછ આઠ ને એકવીસ અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને હાલ jayraj ahir છે તેઓ બહાર આવી ગયા છે.
જયરાજભાઈ, શું કહેવો?
જયરાજભાઈ, શું કહેશો, શું નિવેદન શું નિવેદન આપ્યું છે?
એમને શું કહેવો? જયરાજભાઈ, શું કહેશો તમે?
જયરાજભાઈ, શું નિવેદન અપાય?
સમગ્ર વિષયને લઈને આજે મારી પૂછપરછ કરવામાં આવી હતી.
એ નીચે આવી આવ, નીચે.
મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ, કયા પ્રકારના સવાલ?
તે ચાલુ છે હતી અને હાલ છે પાંચ કલાકે શરૂ થયેલી પૂછપરછ આઠ ને એકવીસ અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને હાલ jayraj ahir છે તેઓ બહાર આવી ગયા છે.
આપી દેશ આપી દેશ ભાઈ.
જયરાજભાઈ, શું કહેશો, શું નિવેદન શું નિવેદન આપ્યું છે જયરાજભાઈ?
જયરાજભાઈ, શું કહેશો તમે?
શું નિવેદન અપાય?
સમગ્ર વિષયને લઈને આજે મારી પૂછપરછ કરવામાં આવી હતી. મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ, કયા પ્રકારના સવાલ?
હવે જે રીતે આ ઘટના સામે આવી છે, જોવાનું છે કે આંકડો ત્યારે અત્યારે પહોંચ્યો છે, આવનાર સમયમાં આ આંકડો કેટલાય પહોંચે છે અને વધારે નવા શું ખુલાસા થાય છે અને કોને ન્યાય મળે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.